પૂરું થાય નહીં, 30 તારીખ સુધી કરશો સાહેબ તો આ સર્વાઈ કરવા માટે માણસો બેઠા છે, 100 માણસો છે અને 1200 ઘરની વસ્તી છે, પૂરું થાય એમ સર્વાઈ નથી સાહેબ. તમારે 30 તારીખ સુધી વધારવાની પડશે. કાલે રવિવાર આવેલો, પછી સોમવારના મેળ આવે નહીં. 30 તારીખ કરો તો આ વિડીયોમાં લઈ લ્યો સાહેબ તાલુકા પંચાયતમાં, તો આ ગામનું કામ થાય ને. આ વસ્તી ઘણી છે, 1200 વિસ્તાર લાંબો છે. સર્વાઈ કરવા માટે બધી વસ્તી આવીને ઊભી છે. આગથળા તલાટી સાહેબ ગન નમનતી વિનંતી છે સાહેબ. છેલ્લી તારીખ 15 સાહેબ કીધી કે મેળો આવતો હશે અને આ ગામનું કામ બાકી રહી ગયું છે. બોલા લે.
આ સંખ્યા બહોળી છે અને આ સાહેબથી કોઈ પોકી વળાયું નથી. 15 તારીખ છેલ્લી આપી હતી, તે અમને સમય થોડો લંબાવવાનો છે, લંબાઈને કોમ કરી વધારવાની છે અને તે કોમ આગથળા ગામનું સાહેબ પંચાયતના તલાટી સાહેબ પૂરું પડે આવી અમારી વિનંતી છે.
મકાન બનાવવાની સર્વાઈ.
બધે બોલો કે મકાનની સર્વે સારું કરીને બેઠા હતા અમે.
બેઠો ઓ.
મકાનની સર્વાઈ કરાવવા.
હા, એમ બોલો બોલો ભાઈ.
કરાવવા અમે આયા છે. બધે મકાનની સર્વાઈ કરવા.
તારીખ વધારો તો મેળો આવશે કે નહીં આવે? તારીખ 30 કરો, 30 તારીખ, 30 તારીખ કરો કે તો આ મોટા ઘરેની વસ્તી છે, મોટું પહોંચી વળે એમ નથી જલાડીથી.
તારીખ વધારો એ આટલી ચોકડી.
15 તારીખ ન પૂરું પડે, 30 કરો તારીખ.
ડોબા થોડો આગળ તો.
ચાલુ છે.
ગામ આગથળા, તાલુકો લાખણી,
ગોમ આગથળા, લાખણી તાલુકો, જિલ્લો બનાસકાંઠા.
હા.
આ ગામની સર્વાઈ સાહેબ સીધ નથી. ટૂંકા સમયમાં 15 તારીખ નતા, આ 30 તારીખ સુધી આ ગામની સર્વાઈ અડધો અડધી ઉપર બાકી છે.
અને
પહોંચી વાળા છે તે તલાટી સાહેબથી એક હટે એમ.
તો ચલો સાહેબને આપણે પૂછીએ.
એ દાડા
આપણે સાહેબને પૂછી લઈએ.
પૂછી લે, વધારો તારીખ તો મેળવશે.
તારીખ વધારે.
આગથળાનો વસ્તી 3 દાડા જાય હેરાન થાય.
આપણે તલાટી સાહેબને પૂછવા દો, હેડો.
હેડો.
કઈ કરવી હોય તો.
બોલો.
આગથળા ગામનો સર્વે બાકી છે સાહેબ મકાનનું. એમનું હવે 50% તો પૂરું થઈ ગયું, 50% ઉપર બાકી છે. તમામ ગામવાસીઓ આવીને બેઠા છે અત્યારે. એટલે આ 15 તારીખે હવે લાસ્ટ હતી, 15 તારીખે પૂરું થાય એમ છે નહીં. 31 તારીખ સુધી લંબાવો તો સારું છે એમ.
હવે આપણે ગામમાં 50% સર્વે પત્યું છે અને ઘરે ઘરે ફરીને સર્વે કરવાનો છે. ખેતરે ગયા સિવાય સર્વે થાય એમ નથી, કારણ કે જેનો સર્વે કરવાનો હોય એનો ફેસ લેવો પડે આધાર કાર્ડ મુજબ. ફેસ ડિટેક્શન થાય, એનો લોકેશનનો ફોટો પડે, એ કેવા મકાનમાં રહે છે અને કઈ જગ્યાએ મકાન બનાવવાનો છે એનો ફરજિયાત 2 ફોટા છે. એ ફોટા જ્યાં સુધી ન પડે ત્યાં સુધી કોઈ સર્વે પટતો નથી. અને જોબ કાર્ડ ફરજિયાત જોઈએ. આ સર્વે કરવા માટે આગથળા ગામમાં 15 કિલોમીટરના ઘેરાવામાં ફેલાયેલું છે, જેથી ઓછામાં ઓછો મિનિમમ 1 મહિનાનો સમય જોઈએ. તો આપણે જે હાલ 50% પતી ગયું છે અને હવે જો કમ્પ્લીટ સર્વે કરવો હોય તો હજી 15 દિવસનો સમય લાગે, કેમ કે 50% ઉપરનું ગામ બાકી છે. એક 1100 ઘરની વસ્તી છે, ગામમાં માત્ર 5% વસ્તી રહે છે, 95% ખેતરોમાં રહે છે.
અને 40% તો વસ્તી એવી છે કે જેની જોડે એક વીઘાથી ઓછી જમીન છે. એના માટે માત્ર મકાન બનાવવા માટે જ ખેતરમાં જમીન છે. એમાંથી 20% જમીન તો આજુબાજુના ખેતરોમાં થઈ, આજુબાજુના ગામડામાં થઈને ભાગ રાખીને પિયત કરે. મજૂર વર્ગ છે, જેમને આપણે એમના ઘરે જઈએ તો એ ઘરે ના હોય. આપણે એ રસ્તો લઈએ, એક રસ્તાનો સર્વે ચાલુ કરીએ એટલે એમના ઘરે જઈએ એટલે એમને આડોશી પાડોશીને ખબર પડે. એ જો બીજા ગામે હોય એને આવતાય મિનિમમ એક દિવસ તો લાગે ને, અડધો દિવસ તો લાગે ને.
લાગે લાગે.
પછી એની જોડે આધાર કાર્ડ જોઈએ, રેશન કાર્ડ જોઈએ અને જોબ કાર્ડ જોઈએ. પછી આધાર કાર્ડમાં પત્ની ફરજિયાત જોઈએ. તો પત્નીનું આધાર કાર્ડ કેટલી, તો હવે 5-5 વર્ષ થયા તો અડધાને તો આધાર કાર્ડમાં પતિનું નામે નથી લખાયું. તો નથી લખાયું એમને સર્વે થવાનો નથી થવાનો?
ના.
તો એ સર્વે કરાવવા માટે શું કરવું પડે? આધાર કાર્ડ અપડેટ કરાવવું પડે.
અપડેટ કરાવવું પડે.
પતિનું નામ આવે પછી સર્વે થાય. તો એ કરવા માટે કેટલો ટાઈમ લાગે? મિનિમમ 10 દિવસ તો ખરા ને.
10-15 દિવસ તો લાગે જ ખરા.
હા, તો પછી મારું અમારે એમને ઘરે જઈને સર્વે કરવાનું, એમની જમીન જોવાની કેટલી જમીન છે, એમને અગાઉ લાભ મળેલ છે એ કે નથી એ પણ ચેક કરવાનું, એમને પિતાને કેટલી જમીન છે, કેટલા દીકરા છે, કેટલા લગ્ન કરેલા છે અને કેટલા નથી લગ્ન કરેલા અને ઓરડા કેટલા છે એ ચેક કરવાનું. એક ઘરે સર્વે કરો એટલે મિનિમમ અડધો કલાક થાય.
અડધો કલાક થઈ જાય.
અડધો કલાક થાય. દિવસમાં હું નથી માનતો કે 40થી વધારે ઘરનો સર્વે થઈ શકે. રેડી? તો 1100 ઘર છે, કેટલો સમય જોઈએ? તમે જ કહો મને કેટલો સમય જોઈએ?
મહિનો લાગે તો એક
હે, મહિનામાં 1 થી 2 મહિના જોઈએ કે નથી?
હા, 2 મહિના તો
એક ઘરમાં અડધો કલાક થાય તો એનો સમય ગોતી લો કે કેટલા 1100 ઘરમાં કેટલો સમય લાગે.
તો આપણે હજી મોડે 400-500 ઘરનો સર્વે પટાઈ ચૂક્યા છીએ. તો 500 ઘરમાં આપણને 150 લાભાર્થી મળ્યા. કેટલા? 150 લાભાર્થી તો મળ્યા ને આપણને. તો હજી 500-600 ઘર બાકી છે, તો હજી 150 મળશે એવી આપણે અપેક્ષા રાખી શકાય એમને. તો એના માટે કેટલો સમય જોઈએ? તમારા મોઢે જ કહો કેટલો સમય જોઈએ? હું કહું એમ નહીં,
2 મહિના.
2 મહિનાનો?
2 મહિના.
ચલો આપણે ઉતાવળ રાખીએ, રજાના દિવસે પણ કામ કરીએ.
Rupees 40 received on phone pay.
20 દાડા તો જોઈએ કે ના જોઈએ?
હા, 20 દાડા જોવે.
20 દાડા હોય તો જ હાચો સર્વે થાય અને તો જ કોઈ રહી ન થાય.
જોવે.
એવું બને કે ન બને?
બને.
તો પછી આપ શ્રી બધાએ મારો સર્વે કરવા માટે હું તૈયાર છું, પરંતુ અમને ઉપરથી સૂચના આપવામાં આવે છે. પહેલા 31/1 આપી જાન્યુઆરી, પછી 15/2 આપી, 15/2 આજે પૂરી થઈ. હવે મારે હજી જેટલાનો ડોક્યુમેન્ટ આધાર બાકી છે એમને પાસે જોબ કાર્ડના ડોક્યુમેન્ટ લેવાના, મારે એનું લિસ્ટ બનાવવાનું, એમને પાછા તાલુકામાં મોકલવાના લિસ્ટ જોબ કાર્ડ બનાવવા માટે, એ પણ મારે કામ કરવાનું. પછી પંચાયતના બીજો કામ જેટલા અરજદારો આવે એને મારે કામ કરવાનો અને સર્વે મારે કરવાનો. તો હું એકલો માણસ છું, કેટલું કામ કરી શકું? મિનિમમ એક મહિનો હજી જોઈએ કે ના જોઈએ?
એક મહિનો
તો ભારત સરકારે ગાઈડલાઈન આપી છે કે 31/3 સુધી સર્વે કરવાનો છે.
તો આપણે તાલુકા વિકાસ અધિકારી સાહેબને મળીને વિનંતી કરો કે આપણો હજી સુધી જ્યાં સુધી સર્વે ના પતે ત્યાં સુધીનો સમય વધારે કરી આપે. રેડી? હું સર્વે કરવા માટે તૈયાર છું, પરંતુ સમય વધારવાની
વધારો તો
એ તમારી જવાબદારી છે, તમે રજૂઆત કરો. મેં તો લેખિતમાં રજૂઆત કરી દીધી છે, ટીડીઓ સાહેબને કરી છે, ધારાસભ્યને કરી છે, ગામના આગેવાન.